કૌરવો અને પાંડવોમાં પાંડવો માં અને નક્કી થયું કે એમણે વનવાસ ભોગવવાનો વર્ષ એટલે એ છે આ વિસ્તારમાં પસાર કર્યું પાંચાલ વિસ્તાર કહેવાય તો ઉપર છે એ રથ ચાલ્યો હોય એવા નિશાન બીજા નંબર માં આગળ ભીમ કાંકરી છે આપણા માટે બહુ મોટી શિલા છે ભીમ માટે એના હાથમાં પકડીને લાવેલો અહીંયા રસોડું છે એમને રાંધવું હતું તો ભીમ ને કહ્યું કુંતા માતા રસોઈ કરવી છે પણ પાણી એટલે અત્યારે એ વાવ નથી પણ પેલા એવું કેવાય છે ભીમે એક અને વર્ષો છે આ બધું આની હાલતમાં છે અહીંથી પાંચસો ગ્રામ નો પથ્થર નીચે ખરે એવું બન્યું નથી ક્યારે એ રિયલ માં એવું કહેવાય છે કે એક ભોયરું છે અને એ જુનાગઢ સુધી નીકળે નીકળે રાજાશાહી વખતે ભીમોરા એક ગઢ હતું દરબાર કોઢા ખાચર થઈ ગયા અહીંયા એક ત્યારે એક એમનું મંદિર છે